હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી રામ બધાયને. કેમ છો? મજામાં? મજામાં જશો? તો અમે ખાઈ પી નાસ્તો કરી લીધો, તૈયાર થઈ ગયા, વિરાટને જમાડી લીધું અને વિરાટભાઈ જો સ્કૂલે જવાની તૈયારી કરે છે.
કઈ આ તમે.
કરવા માટે ખાખરા અને ચા. વિરાટ બોલાવવા નાસ્તામાં.
ના.
હે, તો લાઈક નહીં કરે કોઈ, શેર કે લાઈક કે સબસ્ક્રાઇબ કોઈ નહીં કરે.
મને
બોલાવ ને તો જ કરશે. જમવા નાસ્તો કરવાનું બોલાવ ને તો કરશે.
મને બોલાવા.
તો તમારે બધાયની કિટ્ટા છે, આપણે બધા ફ્રેન્ડ છીએ. ઓકે
ગીતા.
વિરાટભાઈ હોમવર્ક કરવા બેસી ગયા. ચલો હોમવર્ક કરો. કેમ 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 કર હોમવર્ક હાલ. ફીસ હાઉસમાં ફીસને ખાવાનું નાખી દ્યો. એવું છે, ખોલવા દેવું પડશે. ફીસ ધોડા ધોડ થઈ. એ વિરાટ
હમ.
આગળી નાખમાં રેવાતું જ નથી હો. વિરાટ ક્યાં નાખ્યું ફીસ નું મમ?
આમ જ નહીં ગયો.
હવે બીજું ઉતારવા બંધો કાઢ્યો પડ્યો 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 પડ્યો.
જો આ બેટા ફીસ છે આપણી, એને આમાં રાખી મોટામાં.
હવે ખાઈ જાય.
લુક કેવો બનાવ્યો, કેસરી સફેદ લીલો. આપણું બચ્ચું છે એ થોડુંક મોટું થઈ ગયું જો. હાલો બધા મસ્ત મજાના આંબળા ખાવા માટે, ખાટા ખાટા.
મને ખાવા.
આ દવા કહેવાય વિરાટ.
કપડા મેચિંગ બંદલા મેચિંગ કરાશે મીઠું પૂના પમરા.
વિરાટભાઈ આપડા પોઢી ગયા, કેમ કે આજ થાયકો ને તે નાસ્તો કર્યો નથી ને હુઈ ગયો ડાયરેક્ટ. ઈ હુઈ ગયો ને મેં પછી અહીં કામ ઉપાડ્યું આપણું કપડાં હકેલવાનું. ઢગલો એક કપડાં હકેલ નાખ્યા જો, એટલો ઢગલો મારો હતો હકેલવાનો હતો. હમણાં ફ્રી નહોતી, ટાઈમ ન રહ્યો, બે ત્રણ દિન ભેગા થઈ ગયા કપડાં.
હાલો તો મિત્રો, આપણે છે ને ખાઈ લઈએ. આ છે પાંદડી વાલરનું રીંગણાનું શાક, પછી ચટણી મારી ફેવરિટ, દહીં, પરોઠા અને ચા. તો અત્યારે કઈ બહુ ભૂખ નથી, એટલે પછી થોડુંક નાસ્તા જેવું બનાવી નાખ્યું. તો હાલો બધે ખાવા, અમે ખાઈ લઈએ. તો હે ને, ઓયમાં મારો પગ દુખે છે, પડી ને તો પગ મરડાઈ ગયો છે. તો એમાં આપણે દવા બવા તો બધી લગાડ્યું અને એની આરે બીજું હું હું લગાડવું એ કોમેન્ટ કરજો, કેમ કે પગ એવો દુખે ને કે વાત જ ન પૂછો. માંડવામાં થોડીક તકલીફ પડે. જો આ છે ને સોજો બહુ આવી ગયો, આ સોજો જ છે બધોય. હજી તમારે પ્રયાગરાજના મેળામાં જવું, તો હવે કેમ જવું?
પકડ્યો બે પપ્પા.
તો મિત્રો, આપણે હવે છે ને ખાઈ પી નવરા થઈ ગયા, પણ એક દુઃખ છે કે પગ દુખે છે. અને હવે આ હું તો નવરી થઈ ગઈ, પણ વિરાટભાઈ નવરા નથી થયા. જોઉં તમે, વિરાટભાઈ શું કરો? હે વિરાટભાઈ, હેલો, આમ જો તને બોલાવે.
હેલો.
હા, હેલો જ કહેવાનું, બીજું કઈ નહીં કહેવાનું. ફીસમાં મગ્ન છે કા? એ ગંધારા, ફીસ વાળું પાણી અડાડાય મોઢે. હાલો મિત્રો, આમ જો વિરાટભાઈ રોવે. એ વિરાટભાઈ રોવે, જો કેમ રોવે, જો રોતા શીખી જાવ. એ વિરાટભાઈ પાસેથી રોતા શીખી જાવ. હું કામે રડે? વેદના ઘરે અત્યારે કેટલા વાગ્યા? દસ વાગ્યા ને વેદના ઘરે જવાય અત્યારે? ન જવાય. પગ પસાડે તો લાઈટું થાય ભાઈને પગમાં. એ હાલા, હા લાઈટ થઈ હો, ન્યાનું થાય, વાત થાય વિરાટ. હાલ મને ટ્યુબ ને કોણ લગાડ દે હે પગમાં? નથી, ખલાસ થઈ ગઈ. હા, ફીસ રમાડવી જ રમાડ લાલ. મિત્રો, તો આપણે ખાઈ પી નવરા થઈ ગયા ને હવે હુવાની તૈયારી છે, તો મળીએ હવે કાલે પછી બીજા વ્લોગમાં. ત્યાં સુધી bye bye, Har Har Mahadev, bye.